માણસા તાલુકાના સોલૈયા ગામેથી ચોટીલા સંઘનું પ્રસ્થાન થયું હતું. હાલમાં ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે, ઠેર ઠેર તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે માણસા તાલુકાના સોલૈયા ગામેથી સવારે નવ વાગે ચોટીલા સંઘનું પ્રસ્થાન થયું હતું. સંઘના પ્રસ્થાન પહેલા રથમાં બિરાજમાન ચામુંડા માતાજીની પૂજા અર્ચના કરી આરતી કરવામાં આવી હતી, જે બાદ સંઘ ચોટીલા જવા રવાના થયો હતો. ચૈત્રી સુદ આઠમના દિવસે સંઘનું પ્રસ્થાન થાય છે, જે સંઘ ચૈત્રી પૂનમના દિવસે ચોટીલા પહોંચશે. દરેક ભક્તો માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવશે. આ સંઘમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. દર ચૈત્ર માસમાં સોલૈયા ગામેથી માતાજીનો સંઘ ચોટીલા જાય છે. સમગ્ર વાતાવરણ ભક્તિના રંગમાં રંગાયું અને દરેક ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. Bureau report Harish Thakur, Mansa.
ભલા રે ભોણે જ કેરું પૂનસે કેવા.
એ હા, ભલે મારે.